હાલો લાસા અને સગુણા થઈ ગયું રેડી?
હાલો પપ્પા, ત્યાર થઈ ગયું ગૌશાળે ફટાકડા.
હા, કેટલાના લેવા? ને ફટાકડાની ખરીદી કરવાની શરૂઆત કરી, હજી થોડુંક કર્યું છે, ટોલી ભરી લીધી. કેટલાક લેવાના?
પપ્પા, આપણે તો આ અનલિમિટેડ ફટાકડા
હોય નહીં. તો આ છે ને બહુ મોટી છે ફૂલખણી, તો હું કે લેશું કા?
નહીં પપ્પા, અમે નો ઉપાડી શકીએ. ઉપર પણ નથી.
એટલા ફટાકડા, 5000ના ફટાકડા લેવેલા. એક સબસ્ક્રાઈબર 5000ના ફટાકડા તો મોકલે ને આ પાછા 5000ના, એટલે ફોડશે કોણ?
તો હવે અમારે છે ને જવાનું છે અહીં ગામમાં કે આને છે ને શું કરવું? પોલિયો માં ઈ છે ને હમસતો નથી, બાકી તારું તો પૂરું છે, ક્યાંય જવા નહીં દે.
ટીપા બાબા.
ક્યાંય ગયા ભાઈ તારા ઘરના હજી રાયડું પાડતા હોય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે, રમીમાં તૈયાર થઈ ગયા છે. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય બાબોગલ, રાધે રાધે બધા, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો રમીમાં, મજામાં?
મજામાં. મારે લાડવા ખાવા જવા જો, મારા છોકરા બધી તૈયાર થઈ ગયા જો.
વાહ ભાઈ વાહ.
આ આવી ગઈ જો, મને તેડવા ફોર વ્હીલ લઈ ગયા.
રમી
સદાય સુખી જો.
લાડવા ખાવા જવું છે બેન તમારે? હે?
બસ લઈને જતો રૂપિયા.
જય દ્વારકાધીશ આયરાણી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
હે?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
હો, એકદમ મજામાં.
એક ગાડી ગીરના હવાજ.
ઈ તો એથી
માં ઈ છે ને હમસતો નથી, બાકી તારું તો પૂરું છે, ક્યાંય જવા નહીં દે.
પૂછડું સેટ છે, વરાદી પછી નો વાર આ ત્રણ તો જો.
હવે છે ને બે બેનું ફટાફટ જતા હો, પછી આપણે બોર પછી ફટાકડા લેવા જવાનું છે. રેડી? હા, એના હાટુ બહુ ફટાકડા લેવા જવાનું છે આજ. બોર પછી ફટાકડા લેવા જવાનું છે. રે કેમ ફોડવાના લેવા તારે? કેમ ફોડવાના લેવા તારે? એમ ફોડવાના લેવા? પોપઅપ લેવાના છે ને તારે. ભાઈ તારે શું કરવાનું? કોઠી જાવ જાવ તો પછી ખાવાના ટાઈમે ન જાવ.
પછી હું મોટો થાય પછી.
હાલો.
જાય, હાલો ભીમરાજ જાને રડાવતા નહીં.
રેડી. હાલો તો ભાઈ, મમ્મી ને બધા જાય છે મારા માસીના ઘરે, છોકરાના હગાઈ થઈ છે ને તો એ ટૂંકમાં ન્યા જાય છે ને મારે ને ભારતીને અહીં રહેવાનું છે. એટલે મારે અહીં નથી રહેવાનું, મારે તો હજી ગૌશાળાએ જવાનું છે, આને અહીં રહેવાનું છે. રેડી?
મારે અહીં રહેવાનું છે. મને લઈ જા ફરવા તો મારે આવવાનું જ છે. હાલો.
ક્યાંય નથી આવું તો અહીં રે. આને રાખ ખાલી કાં હવાજ
જોઈ કે આ ક્યાં આમ ક્યાં વિડીયો મોબાઈલ લઈને જાય.
થઈ ગયો.
કે જાવું ઝટ કરો હવે.
ટોપી પહેરાવા તો રાયડો રાયડ થાય. અમારે જવાનું છે ભાઈ આજે છે ને પોલિયોના ટીપા પીવડાવવા જવાનું છે, કારણ કે આ છે ને પીવડાવવા જરૂરી છે.
ઓ, બાળકોને પોલિયાના ટીપા પીવડાવવા જરૂર છે, એટલે તમારા બાળકોને અચૂકથી નાના હોય એને પીવડાવજો હો.
હાલો તો ભાઈ, ઈ તો એને બધીને બુદ્ધિ હોય જ. આને એમ કે મને એકને જ ખબર પડે, દુનિયાને બધીમાં ખબર પડતી જ હોય, બધીને કહેવાની જરૂર
ખબર પડતી હોય, સલાહ દેવી જરૂરી છે.
કઈ વાંધો નહીં, અમારે સલાહની જરૂર નહીં, અમારે સહકારની જરૂર છે. હાલો મિત્રો, તો હવે અમારે છે ને જવાનું છે અહીં ગામમાં કે આને છે ને શું કરવું?
ટીપા પાવા.
પોલિયોના ટીપા પીવડાવવા જવા. રેડી? પોલિયોના ટીપા પીવડાવી દીધા ને આ વગાડવાનું છે એને મમ્મીને.
મમ્મી વગાડશે કે ભાઈ વગાડશે?
તારે વગાડવાનું છે.
મારે વગાડવું.
જય દ્વારકાધીશ મિત્ર કરણ, શું કરે મારો ભાઈ?
એટલે મેં તો માંડવી કાઢી નાખીને તો હજી પાણી વારે ભાઈ.
તો ભાઈ, આ તો ઘાસી છે હો.
હે?
એ કાશી છે.
તો અહીંથી એટલે કોણ પડી ગયો આ માંડવી?
આ બધે ખાવા વાળા.
હે?
એ ખાવા વાળા.
વાહ, એલા તું તો મોટો દાનવીર કર્ણ નીકળે. હે ભલે ભાઈ, ઓલો આપણો અવાજ બે ગયો તો એને મને કારણ મળી ગયું હું હતું ઈ.
શું હતું?
હે, આ સાડે તને કહું તો ભાઈ, એમાં એવું હતું મિત્રો, કારણ કે અમે બે ભાઈ છે ને સીતાફળ લેતા હતા, પેટી એક આખી લેતા હતા. સીતાફળ ખાધા અમે હબાવ, એટલે મને પટાણે શરદી થઈ ગઈ, તને પણ થઈ ગઈ, ભારતીય ખાધા હતા ને તો અંશને પણ શરદી થઈ ગઈ. એટલે આ છે ને હા, આ સીતાફળ છે ને વહીમાં લાગે એટલે ખવાય ને એકાદા ખવાય.
તો એ સીતાફળનું જ કારણ.
અમે તો ચાર ચાર પાંચ પાંચ ખાઈ જતા, એટલે એ નડ્યું મિત્રો થોડુંક અમને. ચેન ગયા ભાઈ, તારા ઘરના હજી રાયડું પાડતા હોય કઈ મી લ લ લ લ લ લ લ લ.
હું તો છે ભાઈ, હું તો પાણી વાળું મારા વાળા.
હે હેઠ તો ઈ છે. આ બધી તો શું કે શીખીને સાકર છે. હું ને બાલુભાઈ ને બધા એમ. હવે બાલુભાઈ ગાડી લેતા તો લઈ લીધી, બસ અહીં પડી જો છે. આમાં નથી કવર નાખતો, નથી કંઈ કરતો, ગાડીને નીકળી છે ને હડાવી નાખશે. શું કરું મિત્રો હવે?
આ ક્યાં ગઈ?
ઈ નો એને ભાઈ રહેવા દો, એને વિડીયો લેવા ખોટા ફેમસ થઈ જાય. ચાલો ભાઈ, છે ને દવા પીધી છે, અત્યારે હું લેતા આવ્યો છું દવા ગામમાંથી. તો હવે દવા પી લીધી છે બાલુભાઈને અહીંયા, બરાબર ને? હવે ઘડીક વાર છે ને મારે ઘરે જવું, આરામ કરવો છે મિત્ર કરણ. તો આપણે પછી પાછા બોર પછી મળશું, કારણ કે બોર પછી છે ને છોકરા હાટુ ફટાકડા પણ લેવા જવાના છે.
લેવા જવાના.
હા, ફટાકડા લેવા જવાના છે. રેડી? તો હવે ઘડીક વાર છે ને અત્યારે આરામ કરી લઈએ મારો ભાઈ, પછી આપણે ઉપાધિ ની કહીએ. રેડી? હાલો, લાસા અને સગુણા થઈ ગયું રેડી?
હાલો પપ્પા, અત્યાર થઈ ગઈ ગોશાળે ફટાકડા લે.
હા, કેટલાના લેવા?
3000.
કેટલા તારે?
3.
કેટલાના?
5.
5000ના તારે લેવા? મારા 3000ના તો ભૂકા કાઢી નાખશે. બે થઈને 8000ના ફટાકડા થાય ભાઈ. એક સબસ્ક્રાઈબર આપણે આવ્યા, એ 5000ના લેતા આવ્યા, નજિયાને 10,000ના બીજા લેવા. વિચાર કરું શું કરવું, કઈ વાંધો ના, છોકરાના ફટાકડા લેતા આવી દઈએ. ગૌશાળાએ પહોંચી ગયા છે ભાઈ. અહીં છે ને ગૌશાળાના લાભાર્થે ફટાકડાનું આયોજન છે ને બે બહેનોએ ટ્રોલી લઈ લીધી છે ને ફટાકડાની ખરીદી કરવાની શરૂઆત કરી. હજી થોડુંક કર્યું છે, ટ્રોલી ભરી લીધી. કેટલાક લેવાના છે?
પપ્પા, આપણે તો આજ અનલિમિટેડ ફટાકડા લેવા.
હોય નહીં, અનલિમિટેડ લેવા? તારે બેન, તારે શું કરવું? એ તો ના પાડે. એ તો આ જો હુતરી બમ લીધે ને એ તો હું ફોડી, બાકી એ તો બીએ એ હું આવા રોકેટું ને એ પણ હું ભારતીને મમ્મી હળગાવે કે હું હળગાવું તો થાય, બાકી એ તો કંઈ અડે નહીં એમ. બાકી ભાઈ ફટાકડા છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે બધા નોર્મલી. હાલો, તો હવે કંઈ લેવાનું છે કે હજી?
હા.
હજી તો શરૂઆત થઈ કા, કાંઈ વાંધો ના. હાલો, મારો ધક્કો. આ છોકરાઓના ટૂંકમાં છે ને આવી ટોલી હોય ને તો એ હાંકવાની મજા આવે પછી એમ. હાલો, આગળ હજી છે ને ઘણી ખરીદી કરવાની છે. બંદૂક જ્યાં લગી ન લે ત્યાં લગી મજા ના આવે કા? લેવી છે ને?
નહીં.
ચાલો ભાઈ, બંદૂક લઈ. આ ઉપર જઈને ફૂટી એવી લેવી કે સાદી લેવી?
સાદી.
હે, ઉપર જઈને ફૂટી એવી લેવી?
સાદી.
કારણ કે એમાં મિત્રો થાય કે ઉપર જઈને ફૂટી એવી લઈએ ને તે બે બેનું રાડ ફાટી, કારણ કે ઓલો આમ અવાજ આવે ને ગોલી જેમ, તો બી જાય છે કા? કઈ વાંધો નહીં, ચાલો ભાઈ સાદી લઈ લઈએ આપણે. રેડી? તો આ છે ને બહુ મોટી છે ફૂલખણી, તો હું કે લેશું કા?
નહીં પપ્પા, અમે નો ઉપાડી હગીએ.
<laughs> ઉપાડવાની કઈ ને આમ ખાલી ઉપર જઈને શું થાય? ઉપર છે?
નહીં, નથી ઉપાડ.
હે, નહીં ભેગું થાય?
રેવા ચાલો ભાઈ, બે બેનું છે ને, કારણ કે આ બહુ મોટી છે. હવે અમે નાના હતા ને ત્યાં નાની નાની હાટું એવડી હાટું મરી ગયા. તો અહીંયા બે બેનું છે ને આ બંને ટોલી ભરાવા આવ્યો, વેઠે ફટાકડા પડે એમ છે. આગળ તો હવે શું લેવું? ભમચકેડી અને કોઠી.
હા, બમ ચકે કોઠે આવી ગઈ.
રેડી? હાલ રેડી. તો હવે શું કરવું બોલો?
હવે કઈ નથી લેવું.
હવે બે બેનું છે ને ધરાઈ ગઈ, કારણ કે ગાડી એટલી બધી વધી ગઈ. હવે બે બેનું ધક્કો મારે ને તો હાલો, ધક્કો મારે ને ઉપર લેવો તો તમારે હાલો. હવે છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે કે હવે બે બેનું કહો કે લેવું નથી કે ઉપડી જાય કે શું થાય, કઈ વાંધો નહીં.
નહીં પૂગે.
હજી એક વસ્તુ લેવાની રહી ગઈ બાકી. ચાલો ગોતીએ કઈ કેમ. ચાલો ભાઈ ટોટલ માર કે બ્યાસ કાઢ કે લખી નાખો રામ ભરોસે, બરાબર? હાલો તો ભાઈ હવે હિસાબ, હવે કંઈ લેવું નથી. હવે તમે જેટલા ઉપાડી શકો ને એટલે તમારામાંથી રેડી. ચાલો ફટાફટ પહેલાં છે ને આપણે હિસાબ કરાવી નાખીએ. ચાલો માતાજી આવો હવે ઘરે.
એટલા પપ્પાએ ફટાકડા લીધા, ઉપડતા પણ નથી.
એટલા ફટાકડા 5000ના ફટાકડા લેવેલા, એક સબસ્ક્રાઈબર 5000ના ફટાકડા તો મોકલે, આ પાછા 5000ના, એટલે ફોડશે કોણ?
10,000ના ફટાકડા છે, બહુ ઝાઝા નથી.
10,000 કઈ ઓછા?
અરે આયરાણી તું ફોડજે યાર.
એ ભગવાન, કઈ હું ફટાકડા ફોડે?
આ 10ના નથી, આ 5ના જ આવ્યા, ટૂંકમાં ઓછા 3 ના આડા ગાડા, એટલે બધા થઈને લગભગ હા એપ્રોક્સ 10, હજી એક જગ્યાએથી આવશે એટલે દસકના થઈ જશે.
હા, પછી કઈ રીત છે ફટાકડાની? એટલા ફટાકડા તમે ફોડશો કઈ?
અરે યાર 12 મહિને તહેવાર આવે આયરાણી, એટલા તો જોઈએ જ ને. શું વાત કરે યાર?
ને ઈ તો આમ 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 કરે, કેમ ફોડવાની હોય ફટાકડા?
હે
ઈ તો આમ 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 કરે મારા, આમ કેમ ફટાકડા ફોડવાની હોય?
એ કોઈ ફટાકડા છે ને આ બે બેનું નહીં ફોડે, આ ઓલું કરશે એમ.
હા, એક ની ફોડે, બધી સડી જાહે લઈ લઈને. મમ્મી તું ફોડ, મમ્મી તું ફોડ.
કંઈ વાંધો નહીં, 12 મહિને એકવાર આવતા હેરણ એવું કંઈ હોય નહીં. મસ્તનો આદુ એલચી લસણ વાળો ચા બનાવી દે, ચાલો પી નાખીએ. અને ફેમિલી એની સાથે સાથે આપણો વીડિયો અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોમગલ, રાધે રાધે, બાય.